ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરેલા સદસ્યતા અભિયાનને બહોળો પ્રતિસાદ મળી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે યુવાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા ચાલી રહેલા સદસ્યતા અભિયાનમાં આખે આખી સોસાયટી ભાજપમાં જોડાતા ભાજપીઓમાં ખરેખર ખુશી જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી સભ્યો ધરાવતી પાર્ટી છે, ત્યારે યુવાઓ કે જેઓ હાલમાં જ અઢાર વર્ષ પૂર્ણ થયા હોય તેઓને ભાજપમાં જોડાવા માટે પણ સદસ્યતા અભિયાન શરૂ કરાયું છે. સુરતના ભાજપના સદસ્યતા અભિયાનને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને આખે આખી સોસાયટીમાં લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. લોકોનું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશહિતમાં ભાજપમાં જોડાઈ રહ્યા છે.
સોસાયટીથી ચાલુ ના થઈ હોય, એટલે આ ભારતીય જનતા પાર્ટીના પરિવારના સૌ સભ્યોને મળવા અહીંયા આવ્યો છું. આપ સૌના ઘરે ખાસ કરીને ભાજપમાં જોડાવા માટે ભાજપા સદસ્યતા અભિયાન જે ચાલુ છે, એ અભિયાનમાં જે યુવાનો અઢાર વર્ષના થઈ ગયા છે, જે નવા વોટર બની ગયા છે, એ બી પંચવટી સોસાયટીના સૌ સભ્યોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આજે અહીંયા હું આવ્યો છું. અને મને વિશ્વાસ છે કે પંચવટી સોસાયટી જે સો સો ટકા ભારતીય જનતા પાર્ટીનું કમલ અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર છે, એ પરિવારના યુવાનો બી આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એ અમારું સૌભાગ્ય છે. અને આવનારું ભવિષ્ય બી પંચવટી સોસાયટી અને ભારતીય જનતા પાર્ટી બેઉ સાથે મળીને, ખાસ કરીને આ વિસ્તારના વિકાસની વાત હોય, સોસાયટીના વિકાસની વાત હોય, સુરતના વિકાસની વાત હોય કે ગુજરાતના વિકાસની વાત હોય, આપણે સૌ લોકો એકબીજા સાથે મળીને સહભાગી બનીને ભાજપનો બી વિકાસ થાય અને સમાજનો બી વિકાસ થાય એ પ્રકારનો પ્રયત્ન હંમેશા કરતા આવ્યા છે અને આવનારા દિવસોમાં બી કરશો.
લોકો ભાજપમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિચારધારા સાથે જોડાઈ રહ્યોનું પણ જણાવી રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.